સાવરકુંડલા સંધી મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજીયા મુબારક બનાવી તેમના રૂટ મુજબ જુલુસ કાઢવામાં આવ્યું. શહીદે આઝમ ઇમામ હુસૈન અને તેમના 72 સાથીઓ સાથે કરબલાના મેદાનમાં ઇસ્લામ ધર્મ બચાવવા માટે શહીદી વહોરી હતી. તેની યાદ તાજી કરવા મહોરમ પર્વની મનાવવામાં આવે છે. સાવરકુંડલા સમસ્ત સંધી મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા બનાવી તેમના વર્ષોના રૂટ મુજબ જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ તકે સાવરકુંડલા તથા તાલુકાના સમસ્ત હિન્દુ મુસ્લિમ સમાજે તાજિયાને સલામ કરી તથા શ્રીફળ માનતાઓ ચડાવી એકતા અને ભાઈચારાની મિસાલ કાયમ કરી હતી. આ તકે સાવરકુંડલા સંધી મુસ્લિમ પ્રમુખ સલીમભાઈ લોટારી ઉર્ફે મુન્નાભાઈ કાંબલી તથા ઉપપ્રમુખ ઈસાભાઈ જાખરા વાલમેન તથા ફિરોઝભાઈ આલિયાણી ઉર્ફે ભીમાભાઈ તથા સમસ્ત કારોબારી સમિતિ સભ્યો તથા માજી પ્રમુખ અલીભાઈ કરીમભાઈ જાખરા તથા અજીતભાઈ જોખિયા તથા ઇનુસભાઈ જાખરા પડીકાંગ તથા સલીમભાઈ જાખરા રોશની તથા સમગ્ર જૂની નવી કારોબારીના સભ્યોએ સાથે મળીને મહોરમનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આવેલ. તેમજ સમગ્ર ભારતમાં અમન, શાંતિ અને કોમી એકતા ભાઈચારાની મિસાલ કાયમ રહે તે માટે શહીદે આઝમની બારગાહમાં ખાસ દુઆ કરવામાં આવી હતી. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા, સાવરકુંડલા.